વાત હવે રાજકોટની કરીએ. રાજકોટમાં PGVCL કચેરી પર યુવાનોના દેખાવ. દેખાવ કરનાર યુવાનોએ દાવો કર્યો છે કે એપ્રેન્ટિસની પરીક્ષાને 1 વર્ષ પૂરું થયું પણ ઓર્ડર મળ્યા નથી. પીજીવીસીએલે હજુ સુધી ઓર્ડર નહીં આપતા નારાજગી જોવા મળી. 350થી 400 ઉમેદવારોએ દેખાવો કર્યા. 1-1-2023ના રોજ યુવાનોની પરીક્ષા લેવાઈ હતી. એનએસયુઆઈની આગેવાનીમાં યુવાનોએ દેખાવ કર્યા. PGVCL કચેરી ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. વિદ્યાર્થી આગેવાનોએ દાવો કર્યો. આરટીઆઈમાં માહિતી મળી કે પીજીવીસીએલના 13 ડિવિઝનમાં 361 જગ્યા ખાલી છે, જેની સામે પીજીવીસીએલના અધિકારીએ કહ્યું, તમને ખોટી માહિતી આપવામાં આવી. તો આ વિષય પર વધુ માહિતી મેળવીશું. રાજકોટથી સંવાદદાતા હાર્દિક જોડાયા છે. હાર્દિક, પીજીવીસીએલના અધિકારી કહે છે એ વાત સાચી છે, પછી આરટીઆઈમાંથી જે માહિતી મળી છે એ વાત સાચી, બંનેના દાવાઓમાં આટલો ફરક કેમ?
આ ચોક્કસથી સૌથી મોટો સવાલ જ પંકજ એ ઉઠી રહ્યો છે કે જે છે એક તરફ PGVCLના અધિકારીઓ કંઈક જુદી વાત કરી રહ્યા છે, બીજી તરફ આરટીઓમાં જે છે કે એ પણ અનોખી જે જુદી જ માહિતી આવી રહી છે. અત્યારે જે છે એ અત્યારે યુવાનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. ગઈકાલથી સવારથી અહીંયા બેઠા છે. ગઈકાલ રાત્રે પણ અહીંયા જ આ ધરણા ચાલુ હતા. અત્યારે ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યા છે. હાલ આપણી સાથે જે છે એ વિરોધ કરી રહેલા યુવાનો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, શું મુખ્ય માંગ છે?
જે PGVCL દ્વારા જે ભરતી પ્રક્રિયા કરવામાં આવી હતી 2023માં, જેમાં વીજ હેલ્પરની ભરતી હતી, એમાં 6000થી વધારે જે વિદ્યાર્થીઓ હતા તેણે પરીક્ષા આપી અને પાસ કરી હતી. અહીંયા બેઠેલા તમામ વિદ્યાર્થીઓ 90 માર્ક, કોકને 89 માર્ક, ક્લાસ 4માં થાંભલે ચડવા માટે થઈ અને એટલી મહેનત કરી કરીને 90 માર્ક લાવ્યા. ત્યારે PGVCL દ્વારા જે ભરતી કરવા, જે જીએસઓ 4 મુજબની જે ભરતી કરવાની હોય છે સરકારની ગાઈડલાઈન મુજબ, એ ભરતી 1 વર્ષ સુધી હજી સુધી કરી નથી. અને જે આ વેઇટિંગ લિસ્ટના વિદ્યાર્થીઓ છે કે જેને 90 માર્ક, 89 માર્ક છે, એ વિદ્યાર્થીઓને આજે આંદોલન કરવા માટે મજબૂર થવું પડ્યું છે. ત્યારે આજે અમે એક સરકારને અને પીજીવીસીએલને નમ્ર અપીલ કરીએ છીએ, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ યુવાઓનું ભવિષ્ય બગાડવાનું બંધ કરો. આ યુવાઓ બિચારા ગરીબ અને મધ્યમ વર્ગના છે, કોઈ કોડીનારથી કાલે આવ્યું છે, કોઈ કચ્છથી આવ્યું છે. રાતે એટલી ઠંડી હોવા છતાં આ વિદ્યાર્થીઓ આયા ખાધા પીધા વગરના છૂટા હતા, તો ક્યાંક ને ક્યાંક આ સરકારે દયા ભાવના દાખવવી જોઈએ અને આ વિદ્યાર્થીઓને ન્યાય આપવો જોઈએ એવી અમારી માંગણી.
ચોક્કસથી આરટીઆઈ કરનાર જે છે યુવાન, આપણે એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, એક તરફ અધિકારીઓ એવું કહે છે કે જે છે જગ્યા નથી, તમે આરટીઆઈ કરી, કેમ આટલો ડિફરન્સ?
જે આરટીઆઈ કરી એમાં અમને ક્લાસ 1 ઓફિસર, એક્ઝિક્યુટિવ એન્જિનિયર, જે જાહેર માહિતી અધિકારી છે, એમની સહી સાથે આરટીઆઈમાં જગ્યા આપવામાં આવી. હવે એમના જનરલ મેનેજર એચઆર કટારા સાહેબ એવું કહેવાનું થાય છે કે આ આરટીઆઈમાં જગ્યા છે એ ખોટી છે અને તમને મિસગાઈડ કરવામાં આવ્યા છે. અમારું કહેવાનું એ જ છે કે જો આરટીઆઈમાં જગ્યા ખોટી હોય તો જે તે અધિકારી વિરુદ્ધ ગુનો દાખલ થાય. બીજી વસ્તુ તમને એ કહેવાની કે જેટકો અને પીજીવીસીએલની પરીક્ષા પહેલા ભેગી લેવાતી હતી, એટલે એક સાથે લેવાતી હતી. આ વર્ષથી બંનેનું અલગ કરી નાખ્યું મેનેજમેન્ટ, બરોબર છે. PGVCL ના એમડીએ 10 વાર માંગણી મૂકી કે અમારે સ્ટાફ સેટઅપ જોઈએ છે જીયુએનએલમાં. જીયુએનએલ છે આ બધી કંપનીનું મેનેજમેન્ટ કરતી કંપની છે. જીયુએનએલમાં 10 વાર માંગણી મૂકી કે અમારે સ્ટાફ સેટઅપ જોઈએ છે, તો આ એ લોકોના 2000 પરીક્ષાર્થીએ 1000 ઓર્ડર કાઢી નાખ્યા છે. 50-55 માર્ક વાળાના વારા વારા આવી ગયા છે. મારું કહેવાનું PGVCL મેનેજમેન્ટને એટલું જ છે કે તમે અત્યારે મંજૂર કરી જીયુએનએલ પોસ્ટ એ તો આપણે નથી જોતા, પરંતુ તમે એકવાર માંગણી તો મૂકી એ તો બતાવો. મેં કાલે એમને એમ કીધું કે તમે એકવાર માંગણી મૂકી સ્ટાફ સેટઅપ માટે એ તો બતાવો.
હવે તમારું આ આંદોલન ક્યાં સુધી ચાલુ રહેશે?
અમારું આંદોલન ત્યાં સુધી ચાલુ રહેશે કે જે અમારી માંગણી છે બધી એ પૂરી ના થાય ત્યાં સુધી. આમાં એક પણ યુવાન જે ઘર